નમસ્કાર મિત્રો મારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો મધ્યપ્રદેશમાં ભારે વરસાદ અટકવાનું નામ લઈ રહ્યું નથી છેલ્લા ચાલીસ દિવસથી રાજ્યના અલગ અલગ ભાગોમાં ભારે વરસાદ વરસવાના આંકડા સામે આવ્યા છે રાજ્ય સરકારે જણાવ્યું કે ચોમાસાની આ સિઝનમાં અત્યાર સુધીમાં બસો બાવન લોકોના મોત થઈ ચૂક્યા છે જ્યારે ચારસો બત્રીસ પશુઓના પણ વરસાદના કારણે મોત થયા છે જ્યારે ત્રણ હજાર છસોથી વધારે લોકોને અત્યાર સુધીમાં રેસ્ક્યુ કરવામાં આવી ચૂક્યા છે મળતી વિગતો અનુસાર આપણે વધુ જણાવી દઈએ કે રાજ્ય સરકાર મુજબ ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં બસો બાવન લોકોના મોત થયા છે તેમાં ભારે વરસાદથી સુડતાલીસ નદી નાળામાં ડૂબવાથી એકસો બત્રીસ આકાશી વીજળીથી સાઠ અને દિવાલ મકાન ધારાસ થવાથી તે લોકોના મોત થયા છે આ સિવાય ચારસો બત્રીસ પશુઓનું નુકસાન પહોંચ્યું છે અને બારસો મરઘીઓના મોત થયા છે બચાવ અને રાહત ટીમ દ્વારા ચારસો બત્રીસ રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવ્યા છે જેમાં ત્રણ હજાર છસો નાગરિકોને ચોરાણું પશુઓને જીવિત બચાવવામાં આવ્યા છે આ સિવાય વરસાદથી બે હજાર ચારસોથી વધુ મકાનોને નુકસાન પહોંચ્યું છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ